શરણસ્થ ઓમ સર્વ વિષ્ણુ સહસ્ત્રનામ હજાર નામ સંપૂર્ણાય મંત્ર મહાદેવ ઋષિ અસૃષ્ટ રુદ્ર શક્તિ દેવત સુરેશ શરણ સમતિ વિષ્ણુસ્તાય ભૂતૃસ્તાય શક્તિ સુરક્ષાય લકી રુદ્રાસ વિષ્ણુ વિનય વિનયક ઓમ કલી હલી અંગૂઠે વિસ્ત અંગૂઠે મધ્ય વ્યસ્ત ઓમ કનિષ્ઠ ઓમ કંત કપુરાય વ્યસ્ત અંત હરિક હૈર હરેશ વિષ્ણુ સમસ્ત મંગલાય ઓમ વિષ્ણુ કર્ણાય નમઃ. ઓમ ભૂતા ભવતાય નમઃ. ઓમ ભૂનાતાય પુનિતાય નમઃ. ઓમ યેશ્વસ્તાય નમઃ. ઓમ શ્રી પરમાત્માય નમઃ. ઓમ શ્રી મુક્તાય નમઃ. ઓમ પરમતાય નમઃ. ઓમ શ્રી પુરુષોત્તમાય નમઃ. ઓમ શ્રી સાક્ષાય નમઃ. ઓમ શ્રી વાયુએ નમઃ. ઓમ શ્રી વેંકટાય નમઃ. ઓમ શ્રી અક્ષરાય નમઃ. શ્રી નમઃ. ઓમ શ્રી ઈશાય નમઃ. ઓમ શ્રી પાંડાય નમઃ. ઓમ શ્રી પાણાય નમઃ. ઓમ શ્રી જેઠાય નમઃ. ઓમ શ્રી શેઠાય નમઃ. ઓમ શ્રી પ્રજાપતિય નમઃ. ઓમ શ્રી હરિગર્ભાય નમઃ. રૂપે નમઃ. ઓમ શ્રીમત્યે નમઃ. ઓમ રુદ્રાય નમઃ. ઓમ મહેશ્વરાય નમઃ. ઓમ રસ્તાય નમઃ. ઓમ વિસ્તાય નમઃ. ઓમ સંતગત્યે નમઃ. ઓમ અનિરૂપાય નમઃ. ઓમ ચતુર્ધ્યાને નમઃ. ઓમ વિપ્રિયે નમઃ. વાય વાય નમઃ. અક્ષ અક્ષે નમઃ. ઓમ ઋષિકે નમઃ. ચંદ્રસ્તે નમઃ. ઓમ કાલાય નમઃ. પરમેષ્ટાય નમઃ. પાંડાય નમઃ. યોગીય નમઃ. દક્ષિણે નમઃ. વીરમાય નમઃ. વિશ્વદક્ષે નમઃ. વિસ્તરાય નમઃ. સ્થાપસ્થાય નમઃ. પાણાય નમઃ. પરિચય નમઃ. ઓમ શ્રી રત્નગૃહે નમઃ. ઓમ ધનેશ્વરાય નમઃ. ધર્મગુતે નમઃ. ધર્મકે નમઃ. ધર્મરે નમઃ. સંતે નમઃ. આશીષે નમઃ. અભય નમઃ. મહાનિર્મે નમઃ. ઓમ સર્ભાવે નમઃ. જ્યોતિમંત્રાય નમઃ. મહામંત્રાય નમઃ. અનિત્ય નમઃ. અનાય નમઃ. વીર્ણસ્તાય નમઃ. અનંતાય નમઃ. સત્યપ્રંકાય નમઃ. ત્રિલોકીય નમઃ. મૃક્ષુસ્તે નમઃ. ઓમ કૃતજ્ઞાય નમઃ. ઓમ સમિતય નમઃ. ઓમ ત્રિવૃતાય નમઃ. ઓમ ત્રિલોકાસ્તે નમઃ. ઓમ મહાયજ્ઞય નમઃ. યજ્ઞકસ્તાય નમઃ. વાયુએ નમઃ. વેણવે નમઃ. વેસ્તાય નમઃ. ગોદાવરીય નમઃ. સુમિક્ષય નમઃ. કનિષ્ઠય નમઃ. ગુરુગભ્યય નમઃ. ગ્રહે નમઃ. ગુપ્તે નમઃ. કર્વાહે નમઃ. વૃક્ષ નમઃ.
ઓમ નિવૃત્તાત્મે નમઃ, વૃક્ષનાથે નમઃ, સમસ્ત નમઃ, કૃષ્ણાય નમઃ, કૃષ્ણ સર્વસ્ત સમસ્ત નમઃ. ઓમ શ્રી વાસ્તે નમઃ, ઓમ સંપતાય નમઃ, પાણાય નમઃ, પરિચય નમઃ, મંગલાય નમઃ, મંગલકર્ણાય નમઃ, અસ્તાય નમઃ. ઓમ શ્રી સર્વસ્તાય નમઃ, ઓમ સમીરે નમઃ, ઓમ શ્રી નિર્વસ્તાય નમઃ, ચતુસ્તાય નમઃ, મંગલકર્ણાય નમઃ, વાયુએ નમઃ, વેગનાય નમઃ, વેગભયાય નમઃ. ઓમ નવગ્રહાય નમઃ, ગ્રહે નમઃ, ગુરુદૃષ્ટાય નમઃ, શત્રુવાય નમઃ, શત્રુવાય નમઃ, શત્રુગ્રંથે નમઃ, વેસ્ત વેસ્તે નમઃ, સંત સૂત્રાય નમઃ, સત્પુરાય નમઃ, સતવેદાય નમઃ. એ એ રાજ્ય ગામ આવીએ પાછા. જમણા હાથમાં ફૂલ રાખજો. હજાર નામમાં ક્યાંય ભૂલી ગયા હોય, આડાવડું જોવાઈ ગયું હોય તો ભગવાનને કહેજો માફ કરજો. વિશ્વસ્ત મંગલસ્ત સર્વસંપૂર્ણમ ધ્યાનમ મંગલમ વિષ્ણુ ઓમ વિષ્ણુ સહસ્ત્ર નામ નમઃ. હાથમાં ચોખા રાખજો, જમણા હાથમાં ચોખા રાખજો. પીપળાદેવ સામે જોઈ સર્વ પિતૃદેવને યાદ કરી અને ત્યાંથી પીપળા ડાળા ખાલી ઉડાડી દેજો ચોખાને આવી રીતના. હરિઓમ મંગલમ તાસ્ત પિતૃવસ્ત શાસ્ત્રવસ્ત સર્વ પિતૃ વિષ્ણુ પ્રતિ વિષ્ણુ વાયુ વસ્ત્ર મંગલદેવ દેવતા બ્રહ્મ વિષ્ણુસ્ત મંગલકર્ણાસ્ત સિદ્ધિ બુદ્ધિ સહિત મહાગણપતિએ નમસ્કારમ સમર્પયામિ. કંકુબેન, તમે પેલા ઊભા થાવ. જે પાણી આપણે પૂજાના ફૂલ કર્યા ને એમાંથી આ પાણીની ડોલ ભરાવાની છોકરાને કહેજો ને. હા, નાખી દો ટોપમાં, ટોપમાં. હા, એનું દૂધ છે ને, દૂધ. હા.